બનાસકાંઠા જિલ્લાના કાંકરેજના થળી મઠ ગાદી વિવાદમાં એક જૂથ મંગળવારે વહેલી સવારે મઠ પર પહોંચી મહંતનું અપહરણ કરી સીસીટીવી કેમેરા તોડી ડીવીઆર ગુમ કરી દીધું હતું અને અજાણ્યા શખ્સો દ્વારા વાહનોમાં પણ તોડફોડ કરાઈ હતી. ઘટનાના પગલે આસપાસના વિસ્તારની પોલીસ મઠ પર પહોંચી ગઈ હતી અને ત્યારબાદ તમામને લઈને પોલીસ મથકે દિવસભર જમાવડો રહ્યો હતો. કાંકરેજ તાલુકાના ગંગાપુરા કેવળપુરી મહારાજની થળી જાગીર મઠ ખાતે જાગીર મઠના મહંત 1008 જગદીશપુરી બાપુના અચાનક નિધન બાદ નવા મહંત બેસાડવા માટેનો વિવાદ સર્જાયો હતો. જો કે એક પક્ષ દ્વારા મહંત તરીકે સંતરામપુરી મહારાજને બેસાડ્યા હતા અને ત્યારે બીજા પક્ષ અને સેવકોને તે મહંત મંજૂર ના હોય બીજા પક્ષે જાગીર મહંત તરીકે કાર્તિકપુરીને ચાદર વિધિ કરી દેવાની હતી, પરંતુ વિવાદ વધતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો અને તેવામાં મંગળવારે વહેલી સવારે અગાઉ બેસાડેલા જાગીર મઠ મહંત સંતરામપુરીને ઉઠાડી નવા મહંત તરીકે કાર્તિકપુરીને સંઘર્ષપૂર્વક બેસાડી દીધા હોવાની પોલીસને જાણ થતાં પોલીસ થળી જાગીર મઠ ખાતે વહેલી સવારે પહોંચી ગઈ હતી. પોલીસે જગ્યાને કોર્ડન કરી જગ્યામાં હાજર તમામને શિહોરી પોલીસ મથકે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને જેમાં આખો દિવસ શિહોરી પોલીસ મથકે લોકો ઉમટી પડ્યા હતા. જેમાં શિહોરી પીઆઈ એમ.બી. કોટવાલ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. જ્યારે વિવાદિત જાગીર મઠના મહંત સાથે સંઘર્ષ થયાના સમાચાર બાદ દિયોદર ડીવાયએસપી માનકર, થરાદ પીઆઈ ઝરિયા સહિત પોલીસ સ્ટાફ ખડકી ખડકી દેવામાં આવ્યો હતો. સાંજે એસપી શિહોરી પોલીસ મથકે દોડી આવ્યા હતા. જો કે મઠમાંથી મહંતનું અપહરણ કરી વાહનોમાં તોડફોડ પણ કરવામાં આવી હતી અને જેને લઈને પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે મહંત સલામત રીતે પરત આવી ગયા છે તેવું એસપીનું કહેવું છે. થાળી મઠમાં બંને ગ્રુપ વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે અને કોને મહંત તરીકે બેસાડવા તે બાબતે તેને લઈને અમર ભારતી મહારાજ અને તેમના સાથીઓએ વહેલી સવારે થળી મઠમાં જઈને જે મહંત બેસાડેલા હતા તેમનું અપહરણ કર્યું હતું અને પોલીસ તુરંત જગ્યા પર જઈને બીજા મહંત હતા તે અહીં સલામત પાછા આવી ગયા છે અને બંને પક્ષોને પોલીસ સ્ટેશને લાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. જો કે હાલમાં કોઈપણ જાતના લો એન્ડ ઓર્ડરને લઈને કોઈ ઇસ્યુ નથી તેવું એસપીએ જણાવ્યું હતું. આવો જાણીશું બનાસકાંઠા જિલ્લા વડા શું કહી રહ્યા છે.
સવારે થળી મઠ જે આવેલું છે ત્યાં બંને ગ્રુપોનો ઝઘડો ચાલે છે કે કોને મહંત બનાવવા અને કોને મહંત ન બનાવવા. આ પ્રોસેસની અંતર્ગત આજે અમર ભારતી મહારાજ અને તેના ગ્રુપ દ્વારા વહેલી સવારે જે છે એ થળી મઠે જવામાં આવ્યું હતું અને ત્યાં જઈ અને જે મહંત જે બેસાડેલા હતા તેનું અપહરણ કરવામાં આવ્યું હતું. એ બાબતે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યાં સીસીટીવી કેમેરા પણ તોડી નાખવામાં આવ્યા છે અને ત્યારબાદ જે છે એનું ડીવીઆર લઈ ગયા હતા, પરંતુ પોલીસે તરત જ જગ્યા ઉપર જઈ અને જે પણ બીજા મહંત હતા તેઓ પણ હાલમાં સહી સલામત રીતે પાછા આવી ગયા છે અને બંને પક્ષોનું પોલીસ જે છે તે અહીં લાવી દીધા છે પોલીસ સ્ટેશને અને કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલમાં કોઈ પણ જાતનો લો એન્ડ ઓર્ડરનો કોઈ ઇસ્યુ નથી કે બીજી કોઈ પણ સમસ્યા નથી, પરંતુ પોલીસ આ વસ્તુની ગંભીરતાથી લઈ અને જે વસ્તુની ઘટના બનેલી છે તેના ઉપર સખતમાં સખત કાયદેસરની અમે કાર્યવાહી હાલમાં કરી રહ્યા છીએ.
સામંત પરમાર સાથે bureau report, today Gujarati news.